જોરદાર લાગો છો પણ ખતરનાક જાલિમ. Hello everyone, good morning, Jai Swaminarayan. It's 9 o'clock in the morning અને બધા જો હમણાં તો હોલિડે છે તે જીયાના અને જાનવી અહીંયા આગળ પેઇન્ટિંગ કરી રહ્યા છે. જાનુનું માસ્ટરપીસ જુઓ. યસ, અને જીયાનાનું માસ્ટરપીસ જુઓ. It's getting ready, it's not ready yet. થોડીક વાર પહેલાં બંને ફૂટબોલ રમતા હતા, તો જીયાનાને થોડું થોડું ફૂટબોલ રમતા આવડે છે, તો એ જાનવીને ટીચ કરતી. પણ જાનવીને કેવું છે કે જીયાના જેવું કરે ને એવું સેમ કોપી કરવું. ઓલી કહે ને કે તું ને આમને નામ કરતો, એમ ન કરે ને એની જેવું જ કોપી કરું. અને વેધર ચેક તો કર્યું નથી, લાગે છે તો સારું. તડકો જો બહુ મસ્ત છે, પણ ઠંડો ઠંડો પવન વાય છે એટલે આમ ઝીણી ઝીણી ઠંડી લાગે. તમે સ્વેટર ને હુડીને એવું બધું જોઈએ. અને મારું મોર્નિંગ રૂટીન હજી કાંઈ કાંઈ કામકાજ કાંઈ થયું નથી, ખાલી જમીને બસ સવારમાં બ્રેકફાસ્ટ કરીને વાસણ ને એવું જ કર્યું છે. અને બસ જો આ રૂમમાં એ બધું હજી આ કપડાનું કામકાજ બધું બાકી છે, બ્લેન્કેટ બ્લેન્કેટ બધું. તો મેં કીધું કપડાં વપડા સંકેલી લઈએ. અને વેધર સારું લાગે છે તો જીયાના અને જાનવી પછી આખો દિવસ તો ઘરમાં કેટલીક એક્ટિવિટી કરે, કેટલુંક ટેબ્લેટ જોઈએ. તો હવે વિચારું છું ઠંડી ઓછી થશે તો કંઈક બહાર લઈ જઈશ. તો એવી રીતે બસ અમારું જો મોર્નિંગ રૂટીન થઈ ગયું છે ચાલુ. આગળ આગળ જોતા રહો અને હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં તો તમે છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો જો થઈ ગયો છે લંચ ટાઈમ અને જીયાના અને જાનવીને નીચે વોક કરવા જવું હતું, પણ હવે મારે આજે હું કામ કરીને થાકી ગઈ હતી, લેસન કરે એવું કામ કર્યું. પછી મેં કીધું અત્યારે લંચ ટાઈમ થઈ ગયો છે તો અત્યારે ક્યાંય જવું નથી. તો છોકરાઓ માટે બી બનાવ્યા છે પરોઠા છે, કેરીનો રસ છે, થોડુંક શાક પડ્યું હતું અને હું ખાવાની છું એપલ. અને ક્યાં ગયા મારા લાડવા લાવી જીવું, ક્યાં ગયા? આ રહ્યા જો આ મખના અને ડેટ્સના લાડુ છે, તો મારે એ બે વસ્તુ ચાલશે ને છોકરાઓ માટે રસ અને પરોઠા છે. જયાન એક કામ કરો, તમે બંને છે ને આ આપણે જમવું નથી, ટેબ્લેટ ખાઈ લો, ચાલશે ને? ટેબ્લેટ ખાઈ લેશો તો?
ના.
હે?
ના.
કા લાગ્યું ગરમ? તો શું કામ અડવું જોઈએ? પણ વેઇટ કરવાનું હોય ને ઘડીક વાર. જાનું જપ લે ને 2 મિનિટ આપું છું. કા હું કામ પણ અડવું જોઈએ? હે, વેઇટ કર, ઠંડુ થવા દે થોડીક વાર. ચાલો બધા લંચ કરી લઈએ. હેલો એવરીવન, વાગી ગયા છે બપોરના 4:15 અને આ બધી મંડળી જો અહીં કિચનમાં વેઇટ કરવા માંડી છે, કારણ કે અહીંયા જો કંઈક સરપ્રાઈઝ બની રહ્યું છે. ટન ટણન ટણન. જો જાનું શું છે? પોપકોર્ન કે તો ગરમ ગરમ છે. આગા આગા ઉભા રહ્યો, પાછા ઉભા રહ્યો, સ્ટેપ બેક જીયું. હા, જો પોપકોર્ન મેં અહીંયા બનાવી લીધી છે ને અહીંયા મેં જો આજે મારે ભાજી પાઉં બનાવવા છે, તો બધા વેજીટેબલ્સ કટ કરી અને મેં બાફી લીધા છે. છોકરાઓને ભૂખ લાગી હતી તો મેં કીધું પહેલાં પોપકોર્ન બનાવું અને હવે વેઇટ નથી થતો, જલ્દી જલ્દી આપણે સર્વ કરી દઈએ. તો જો જીયાના અને જાનવી પોપકોર્ન એન્જોય કરી રહ્યા છે અને મારા જો બધા વેજીટેબલ્સ બફાઈ ગયા છે, તો હજુ આ મેશ કરતી હતી અને આ પાણી મેં એવી રીતે અલગ કાઢી લીધું છે. મેં જો બીટરૂટ નાખ્યું હતું ને એટલે એકદમ રેડ રેડ કલરનું પાણી મસ્ત થયું છે, એટલે ભાજીનો કલર જોરદાર આવશે. તેલ મૂકી દીધું છે. આ છે ટમેટાની પ્યુરી, તો મેં કીધું ટમેટા વઘારી નાખું.
તેલની કાંઈ બહુ વધારે તેલ લાવવાની જરૂર નથી, તો હું નાખું છું હિંગ. થોડોક ભાજી પાઉંનો જે મસાલો આવે, ગરમ મસાલો, થોડોક આવી રીતે તેલમાં નાખીએ, પછી થોડોક ઉપરથી નાખશું, થોડીક હળદર, લાલ મરચું અને ટમેટાની પ્યુરી. જો ટમેટાની બધી પ્યુરી મેં એડ કરી દીધી છે અને સોલ્ટ નાખી દીધું છે. હવે આને મસ્ત ઢાંકી અને એકદમ ટમેટા ચડી જાય પ્રોપર ત્યાં સુધી ચોડવી લેવાનું છે. ટમેટામાં હજી થોડોક પાણીનો ભાગ છે, ચડવા દઈએ થોડીક વાર. તો જો ભાજીમાં મેં બધા વેજીટેબલ્સને એવું એડ કરી દીધું છે અને 10-15 મિનિટ થઈ ગઈ, કૂક થાય છે એને. પણ ધીમા ગેસ આખું ભર્યું છે ને તો હું બહુ ફાસ્ટ નથી કરતી ગેસ, એકદમ ધીમા ગેસે થવા દઉં છું. હજી છોકરાઓની કાઢવાની બાકી છે ને એટલે ભાજી પાઉંનો મસાલો અને લાલ મરચું પાવડર સાવ ઓછું નાખ્યું છે. એ લોકોનું થોડુંક મોડું કાઢી લઈશ ને પછી એડ કરીશ. જાનુને અને એના ડેડીની મસ્તી.
હા, લે પહેરાવું. ઓલો જો પડી ગયા નીચે.
ગાંધી બાપુને ચશ્મા લાવો જાઓ. જો પરાણ્યો તારક તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
જાનું ઘોકો મારતી નહીં, ઘોકો મારતી નહીં. હા,
જોરદાર લાગો છો પણ ખતરનાક જાલિમ.
તું મદદ કહેશે.
વાવ,
મને આમાં શાર શાર દેખાય છે.
કાચ જ નથી તો ચાલ. એક થી એક છે હો, પણ બાકી એન્ટિક Antique antique.
It's mine.
આવ્યું ઓલું આવ્યું જો જીવ દઈ દે, આંખમાં વાગી જશે એને, ઈ જ લેવા છે.
આ લઈ લે જાનુ, આલે આલે.
જો મંડળી બધી જમવા બેસી ગઈ છે. Good evening Vijay. ભાજી રેડી છે, papad, લેમન, પાઉં. જીયાના ચાલુ બોલો.
I'm not fruit, am I?
હે જીયાનાનું ફેવરિટ ફૂડ છે ને ભાજી પાઉં. ખાવા મળો જલ્દી જલ્દી હાલો. અને જાનુ ઓલરેડી સ્ટાર્ટ કરી દીધું છે. જાનુ તું ભાજી પાઉં બોળે છે કે નહીં ભાજીમાં, કે એકલું પાઉં ખાય છે?
Put me in the plate.
અને મારે જો અહીંયા પાઉં શેકાવા માંડ્યા છે અને મેં છે ને એક બે ભાખરી બનાવી છે, કારણ કે જ્યારે અમે ઇન્ડિયા હતા ને ત્યારે મારા પપ્પા છે ને એ કોઈ દિવસ ભાજી જોડે પાઉં ન ખાય અને ભાખરી જ ભાવે. તો હું પણ ક્યારેક ક્યારેક ટ્રાય કરતી. તો હું આજે મને પાઉં તો હતા જ, પણ મેં કીધું આજે મારે ભાખરી ખાવી છે. તમે પણ જો ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો તમે ટ્રાય કરજો ભાજી જોડે ભાખરી ખાવાની, તમને બહુ જ મજા આવશે. પાઉં કરતાં પાઉંમાં શું થાય ખબર, તમે નકરું પાઉંમાં જ પેટ ભરાઈ જાય. તમે ભાખરી ટ્રાય કરજો, ભાખરી બહુ જ મજા આવશે. તો જો મારા અહીંયા પાઉં શેકાવા માંડ્યા છે, ભાખરી થઈ ગઈ છે. તો આ લોકોને હું કહું તમે જમવા બેસી જ જાઓ, પછી હું પાઉં શેકીને બેસી જઈશ, બરાબર ને?